જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય જલારામ.
તો આજે છે બાવીસ ઓગસ્ટ ને અમારે હિયાબેનને બર્થડે છે, તો અમે હિયાબેનના બર્થડેની આજે તૈયારી ચાલુ કરી દીધી છે.
હિયાબેનનો બર્થડે. આજે કેક બનાવવાની પ્રોસેસ જોઈ હશે તમે, મેં આગલા વ્લોગમાં મૂકેલું છે. તો હવે કેક બનશે અને સાથે સાથે બીજી નાસ્તો જે છોકરાઓને આપવાનો છે ગરમ, એની પણ તૈયારી સાથે સાથે કરી દેશું.
તો અમે તૈયારી મોસ્ટ ઓલમોસ્ટ કમ્પ્લીટ કરી દીધી છે.
વસ્તુ બધી લઈ આવ્યા છીએ, હવે બનાવવાનું છે.
તમે લાઈવ તમે લાઈવ તો જોયું જ હશે અમારું, છતાં તમને બ્લોગ એક જોઈ લેજો સાથે.
હા હા, એટલે આવું કંઈક છે. આજે બેનને દસ વર્ષ પૂરા થશે, પણ થોડીક આમ એકલા હોય એટલે આપણે તકલીફ પડે બધું બનાવવું જાતે, પણ એને ઘરની જ કેક ભાવે છે એટલે કેક એ જ બનાવવી છે. હવે અહીંયા બધા મને એમ કહેતા હોય કે અમારે બર્થડે છે ને તો તમે આવજો બનાવવા, અને હું મારી દીકરીના બર્થડેમાં બહારથી લઉં એ થોડુંક પેલું લાગે, એટલે કીધું બનશે તો બનાવી જ નાખશું, એટલે ટાઈમ હતો તો બનાવી લીધી.
તો બસ દીપક પણ ટિફિન લઈને ચાલ્યા ગયા છે અને ઓલમોસ્ટ મેં બધું ઘરમાં ક્લીન કરી લીધું છે અને હવે ફાઇનલી કેક ફટાફટ પહેલાં મૂકી દઉં, કારણ કે કેકને બનતા એકથી સવા કલાક જેવું થવાનું છે. કારણ કે આ કેક જે હું અત્યારે મૂકી રહી છું ને એવા ત્રણ ડબ્બા થયા હતા, એટલે આશરે દોઢથી બે કિલો જેટલી કેક બની હતી. ને આ વચ્ચે વચ્ચે જે પલ્પ દેખાય છે એ પીસીસ હિયાએ વચ્ચે જે ચોકો ચિપ્સ હોય એ, અમુક બિસ્કિટના પીસીસ ને અમુક ચોકલેટના પીસ ને એવું બધું નખાયું હતું એ છે. એટલે આવી રીતે બેથી ત્રણ ડબ્બા બન્યા હતા અને દોઢથી બે કિલો જેટલી બની હતી. અને આ મેં વીસથી બાવીસ જેટલા જે બિસ્કિટ આવે એના પેકેટ દસ દસવાળા એની બનાવી હતી, એટલે બસોથી અઢીસો રૂપિયામાં કેક બની જાય. ગેસનો હિસાબ કરીને તો આપણે ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયામાં, ને બારે બહુ મોંઘી કેક મળે છે હજારથી બારસો રૂપિયામાં. મને મારું તો મેઇન રીઝન એ હતું કે મારી દીકરીને એ ક્રીમવાળી કેક ભાવતી નથી અને ઘરની બનાવેલી બહુ જ ભાવે છે, એટલે મેં આ રીતે બનાવી હતી. અને હવે કેક બનશે ત્યાં હું અહીંયા ગ્રેવીની તૈયારી કરી લઈશ. મેં ન્યૂઝપેપર નીચે એટલે પાથરી દીધું છે કે બહુ બધું ઘર બગડે નહીં, કારણ કે હજી હાઉસ હેલ્પર આજે થોડીક લેટ આવવાની હતી, બધા વાસણને બધું નીકળી જાય પછી. એટલે મેં બધું પહેલાં વેજીટેબલ્સ ધોઈ લીધું, ટમેટાં ને મરચાં, આદું ને ડુંગળી એ બધાની ગ્રેવી કરવાની હતી. અને હજી હું સુધારતી જ હતી ત્યાં અંશુબેન આવી ગયા. મેં એક ટાર્ગેટ જ રાખ્યો હતો કે દીપક જાય પછી અગિયાર સવા અગિયાર હું બેસી જઈશ ને સાડા બાર એક સુધીમાં હું મારું આ કામ દોઢ કલાકમાં મારે પતાવી જ લેવાનું છે.
આ જીયાનો શું છે? બર્થડે કેતા જોરથી બોલ. બર્થડે. હિયાને શું કહેવાનું? હેપી બર્થડે કેતો. હે બોલ તો ખરી.
ચલો, અહીંયા હવે ગ્રેવીનો પણ વઘાર કરી લઈ. બે બાજુ ઢોકળિયામાં કેક થાય છે એટલે આપણે વચ્ચે જ નાના ગેસે જ કરવું પડશે.
અને હવે આપણે આ ગ્રેવી બનશે ત્યાં જે પીઝા ઉપરનું ટોપિંગ જે આપણે વેજીસ માટે ચોપ કરવાનું હોય એ ત્યાં કરી લેશું, ત્યાં આપણી ગ્રેવી પણ બની જશે.
અહીંયા બની ગઈ છે આપણી કેક, બીજી બની ગઈ છે. થોડાક I think સાજી વધારે પડ્યા છે, કારણ કે મેં પણ પહેલી વાર આટલી વધારે ક્વોન્ટિટીમાં કેક બનાવી. એટલે ચાલ્યા કરે, થોડી ઘણી તો ભૂલ થાય, બહુ જાજી ક્વોન્ટિટી હોય એટલે આપણે કાંઈ રેગ્યુલરમાં તો ન બનાવતા હોય એટલી બધી કેક. મકાઈ બફાઈ છે. અહીંયા આપણું આ પણ સોફ્ટ થઈ ગયું છે વેજીસ બધું, અને આમાં હજી થોડુંક વધ્યું હતું એ છે. આવી કંઈક તૈયારી ચાલે છે. ટેબલ પણ કટ થઈ ગયું છે. સવા અગિયારે બેઠી હતી, પોણો વાગ્યો તેમાં વચ્ચે આંસીને પણ નવડાવી લીધી. તો વાગ્યો છે બાર ને પિસ્તાલીસ જેવું થયું છે અને હું સવા અગિયારે બેઠી હતી. અંશુબેને પણ નાહી લીધું છે. એ હવે થોડીક વાર બાથરૂમમાં એમને એમ રમે છે, ખાલી બે ટમ્બલર જેટલું પાણી રાખ્યું છે એવી રીતે. તો કેક પણ રેડી થઈ ગયા અને બધું ચોપિંગ થઈ ગયું, ગ્રેવી માટેનું પણ વેજીસ રેડી થઈ ગયું. તો કેકમાં થોડીક તિરાડ પડી ગઈ, પણ મેં ક્યારેય આવી રીતે વીસ બાવીસ પેકેટ્સનું કર્યું નથી. ઓલમોસ્ટ દોઢથી બે કિલો જેટલી કેક છે. આપણે કરતા હોય ને તો પાંચ છ પેકેટ્સનું, પાંચ જ પેકેટ, આમ તો ક્યારેક તો ત્રણ જ, એ રીતે કરતા હોય તો દોઢ બે કિલો જેટલી કેક થઈ જાય. એટલે આવી રીતે પહેલી વાર કરી હોય એટલે થોડીક મિસ્ટેક થાય. હવે નેક્સ્ટ ટાઈમ બેકિંગ સોડા નાખવામાં ધ્યાન રાખવું, પણ ટેસ્ટ વાઇઝ ને આમ ક્યારેય કોરી ન થાય એ રીતે વ્યવસ્થિત બની છે, કારણ કે આપણે ટચ કરીએ એટલે ખબર પડી જાય. તો ચાલ્યા કરે, આવું કંઈક ફંક્શન હોય ઘરે ત્યારે બીજી વાર ધ્યાન રાખવાનું. તો ચલો, હવે હું રોટલી કરી લઉં ને વાસણ ગોઠવી લઉં, પછી મળું તમને.
તો જો અહીંયા આપણે હવે કેક ઉપર છે ને જે હર્શીસનું ચોકલેટ સિરપ આવે છે એ પહેલાં લગાડી દઈશું, એનાથી ગાર્નિશ કરશું. એટલે છોકરાઓને જે આજુબાજુથી આમ દેખાતી હોય ને સિરપ એ બહુ ગમે, બારે એવી હોય ને એટલે સાઈડની જે કોર્નરમાં જેના ડ્રોપ્સ હોય ને એ છોકરાઓને બહુ ગમે. અને પછી ઉપરથી ચોકો ચિપ્સ અને વર્મિસીલી લગાડીને ગાર્નિશ કરી દઈશું. આમાં વર્મિસીલી જે મલ્ટી કલરની આવે એ પણ લગાડી શકી, જેમ્સથી પણ ગાર્નિશ કરી શકી. અને અહીંયા જો આપણું જે વેજીટેબલ સોફ્ટ થઈ ગયું હતું તો એ પણ હું સાથોસાથ પીસી લઈશ, કારણ કે હવે મારે આંસીને પણ સુવડાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો એની સાથે હું સૂઈશ તો નહીં, કારણ કે મને નીંદર નહીં આવે, પણ હું લંબાઈશ તો ખરી થોડીક વાર.
ચલો, હવે ગ્રેવી પણ ઉકાળી લઈએ. થોડોક કેચઅપ પણ એમાં નાખી દીધો છે, સરસ થોડીક ઘટ થઈ જશે, બરાબર. હિયાબેન એના બર્થડેના બલૂન ફૂલાવે છે. જો, હેપી બર્થડે વાળા જ છે બલૂન, મસ્ત બધા. એક્સાઇટેડ?
બહુ જ.
તો હું આજે વહેલો આવી ગયો છું ઘરે. મને ફોન કરીને કહી દીધું હતું કે તું આવી જા, બધી વસ્તુ લેવા જવાની છે. તો હું એક સાથે કેટલી વસ્તુ લઈને આવ્યો છું, આમ આખું લિસ્ટ સોંપી દીધું હતું મને. તમને બતાવું, તમને બતાવું કેટલું મને લેવાનું કીધું છે.
એમને એમ પાર્ટી થાય, એમને એમ થાય.
ને અહીંયા અમારા અંશુબેન ઉઠી ગયા ને આવી ગયા છે.
એને અત્યારે ઉઠીને આ બલૂન જોયા,
આ શું છે અંશુ?
બલૂન અત્યારે જોયા.
હા, જો આ બધી વસ્તુ હું લઈને આવ્યો છું અત્યારે બધા માટે, છોકરાઓને રોટલા.
કોલ્ડ ડ્રિંક, ચીઝ ને રોટલા.
અને હજી તો એક બે વસ્તુ તો કેન્સલ કરી.
કઈ ખાલી એક પ્લેટ કેન્સલ કરી.
હમ ચાલો,
આમ જોતો, હા, ચાલુ હો અમારે.
એ એ એમાંથી એક આપી દે.
દઉં હાલા, આપણે બે અડધી અડધી પી લઈએ.
શું તારે જોઈએ છે? ઈ
અંશુ, મને શરદી થઈ છે પણ.
ના, બધી ન લેવાય, એક જ. મારા બર્થડે ના દિવસે.
તો શું તૈયારી થઈ ગઈ બધી તારે?
યસ, જો અહીંયા ગ્રેવી રાખી દીધી, ફટાફટ ગ્રેવી લગાડીને વેજીસ, એની ઉપર ચાટ મસાલો, ચીઝ ને એની ઉપર સોસ લગાડી દેવાનો અને રોટલા સામે શેકાય છે અને ફટાફટ ઓવનમાં મૂકી ને આપી દેવાનો બધાને, બરાબર?
એટલે શું આજે બધાને પીઝા દેવાના છે?
પીઝા. યસ.
વાહ ભાઈ વાહ, તો તો છોકરાઓને જલસા.
હમ હું હજી રેડી નથી થઈ.
તો હું નથી થયો, હું બધું નવરો થાવ તો થાય ને લેવામાંથી.
હાયલા કરે. ચલો, હું થઈ ગઈ છું રેડી, દીપક પણ થઈ ગયા છે અને અંશી એક નથી થઈ, હવે એને એકને રેડી કરવાનું બાકી છે. અને અમારા ગેસ્ટ પણ હવે આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે, બતાવું તમને. જો, આવી ગયા છે અમારા ગેસ્ટ. હિયાની બેસ્ટ ફ્રેન્ડ આવી ગઈ છે વિથ ગિફ્ટ. અને અહીંયા અંશુ પણ આવી ગઈ છે. ચાલો ચલો, રેડી થઈ જાઓ અંશુબેન.
ચાલો, અંશુબેનને રેડી કરી દઈએ આપણે.
હમ
હાલો.
ચલો, આવી ગયા બધાય.
હા,
ઘણા બધા બાકી કોઈ ઘણા તો મને એવું લઈ
ટ્યુશન કાર્ડ ખોલી લઉં. આનો મળે સ્પેશિયલ.
નહીં નહીં, પછી પછી પછી, અત્યારે કાંઈ નહીં.
કાર્ડ છે.
હા, પણ એ પછી ખોલાય.
હા, મને અત્યારે કઈ કીધું ખોલ.
નહીં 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 નહીં, પછી.
પાંચ.
શું લીધું?
તો જુઓ, ફાઇનલી બે દિવસની તૈયારી પછી હિયાબેનનો બર્થડે ઉજવાઈ રહ્યો છે. પણ છોકરાઓના જે મોઢા ઉપર ખુશી હોય ને, એના માટે તો આ બધું જે મહેનત કરી હોય ને એનો થાક પણ આપણને ન લાગે. પણ થોડુંક આયોજનથી કરીને તો આપણે કેક, નાસ્તો બધું જાતે બનાવી શકીએ અને છોકરાઓએ જે રીતે ધાર્યું હોય એ કરી શકીએ. તો બસ જો, ફાઇનલી હિયાએ કેક કેક પણ કટ કરી લીધો. એ તમે લાઈવમાં જોયું હશે અને કોઈએ ન જોયું હોય તો તમે લાઈવ જોઈ શકો છો. તમારા બધાના આશીર્વાદની ખૂબ જરૂર છે. હિયાને તમારા આશીર્વાદ આપજો.
તો બધા અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે.
આ ઘરે રાખ, ડીબાઈ સ્પાઈસ લેવું હોય ને કામ આવે.
હિયા, અંશુ, અંશુ તું કરે છો?
બહુ ધીમો પ્રોસેસર છે. આના કેમ કોબરા
એ રિસ્પેક્ટ. પાછળ જવા દો.
લાવ.
ચલો હાલો.
વાવ વાવ. ઓરેન્જ.
પૂરું થઈ ગયું.
યલો છે. આંટી, માઝા આપો.
દઉં યલો દઉં.
મને યલો.
પાર્ક કે પણ હું ઈ કે સ્પ્રાઉટ લે.
માઝા છે.
તારે શું જોઈશ?
એટલે આ આવું
ઓરેન્જ.
શું છે બધા માટે?
ન મળે.
આંટી, મને યલો આપજો.
હમ
યલો નથી હવે.
આંટી, એક વાળી તો છે.
આ એક છે.
આ એક મેંગો વાળી છે.
અહીંયા હવે બીજી હતી ને. ચલો હવે કોઈક બાકી છે?
તો અહીંયા થઈ ગયા છે પીઝા રેડી, સાથે છે કોલ્ડ ડ્રિંક્સ ને કેક.
ઓરેન્જ નથી બેટા, હવે પૂરી થઈ ગઈ. અંદર હોય ને તો જોઈ દઉં, ઊભી રહે. લગભગ નથી. તાર જોઈ છે?
થઈ ગયો, થઈ ગયો.
આમાં ના મજા આવે.
છોકરાઓ કેક જોતી હોય કે જો કેક પણ આપું.
એટલે બે હાથમાં
કેક જોઈ છે? જો તો કે જો કોલ્ડ ડ્રિંક તો
યસ.
શું જોઈએ?
પીઝા.
કેક કેક આપો.
ઊભી રહે હંસી.
તો હિયા બધાને રિટર્ન ગિફ્ટ આપે છે.
જગ્યા રહી.
હવે શું તારે કંઈ કહેવાનું થાય છે? નહીં?
અહીંયા બેહી જા હંસી. હંસી સીટ here. અહીંયા બેહી જા. આમ મન તો એમ લાગે ઓલી દાદુ ઓલી ટોપી ન હોય ઈ હું કલરફુલ આવે.
એ આમ આવીને આપી દે બેટા, આ બાજુ આવીને આમ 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 આવી જાય જરા.
યા.
આઈડી કાર્ડ, I D card screen.
Balloon balloon balloon.
Thanks.
ગમે તે આવે છે. Just like sugar dissolve in any ઓય, આ લાઈન કેટલી વાર.
આ બ્લુ છે.